હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો આજ છે રામનવમી, તો મારા અને મારા આખા પરિવાર તરફથી રામનવમી રામનવમીની બધાયની હાર્દિક શુભકામના. ભગવાન શ્રી રામ બધાયનું સારું કરે અને હારા હારા વિચાર આપે અને હારા કામ કરાવે એવી ભગવાન પાસે શુભેચ્છા. તો આજે હે ને મારા માને ત્યાં છોકરીઓ જીમાડે તે અમે ત્યાં જઈએ. અને આ હે ને આજે પપ્પુ હાસર હે, તાળા મારી હે, રિયન ખાવાનું દે દીધું. મેં લુગડા બુગડા ધોવે, નાઈ ધોવે ને રેડી થઈ ગયા. અને આગળ બસ હું પરવારી હતી. હવે અમારે હે ને ત્યાં મારી માની છોકરીઓ જમાડે, એને નોરતાન રહેતા હોય ત્યાં જ પછી રામનવમીને દી છોકરીઓ હે ને જમાડે દે. તે અમારે ત્યાંથી છોકરીઓ જમાડે ને તે ફોન આવ્યો તો મારા માનો હાજી કે તમે આ આવજો એ કે અને આ બપોરા કરજો એ કે. અને જો આકોને પડખે બધી ભીહું મારવા હે. આ ભગત એક ઊભા, બાપુ એક ઊભા અને બાકી બધાય બેહે ગયું. ઓલી કોની લાઈનમાં બે જ ઊભી, બાકી હે ને અસલની બેહે ગયું. આવી અસલની હાવ નિરાયતનો આરામ કરે. અટાણામાં તો ટાઢું ટાઢું હે ને તે બહુ જ અસલની બેઠી રહી હે. અને પણ પછી હે ને જી તપ થાય ને એ પતરા તપીએ ને પછી બિસાડીને બહુ જ તડકો લાગે. તે બપોરે વાર પાછો આવે અને એક ફેર પાણી મારી દી હું. અને હમણાં હે ને વહેલું જ કામ બધું કરી દઈએ, તે વહેલું પૂરું થઈ જાય કામ, તે ટાણા હેર બેહે જાય, ખાવું હોય એ ખાઈને જાડું મોટું. અને આપણા હે ને દાણમાં એક સુધારો કર્યો, પણ એ હે ને હમણાં જો એમાં ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ મળી ને તો આપણે વિડીયામાં પણ શેર કર્યું. અમે દાણમાં હે ને એક નવું ચાલુ કર્યું, તે એ દાણો હે નવો, એ એમાં ઘણો બધો સુની ને એવું ભાત ભાતનું ઘણી બધી ઓલા હે એમાં. તે એ પછી આપણે જો આપણે તબેલામાં એકાદ બે બોરી ખવડાવીએ અને આપણે રિઝલ્ટ મળીએ ને તો પછી આપણે વિડીયામાં પણ શેર કરીશું. અને આખોને પડખે જા ટીટાટોર બધી રમે ને ઓલા ને દે ઈણે આવતા આજે વાડી વાળું તો નેદાઈ જાય અને તો આજ પાછા હાંજી પાણી વારવાનું હે. મેં આપણી ઓલા ઝાડવા લેવા હતા ને બધા એટલે બધા લાગવા માંડ્યા છે, નવા નવા કમરા મૂકવા માંડ્યા. આ વેલ પણ લાગે ગઈ, પણ કામ અટાણે લૂ હાવ ભરખા લઈએ ને તે બહુ જ ઓલું કરી દઈએ, હાવ બધું બેવડું વાળી દઈએ ને ભેગું કરી દઈએ. જો આય પણ લાગે ગઈ, આ તો સડે ગઈ. હાય જો પાંડવ વેલ હે, એ ત્યાં કાતરી સડે ગઈ, એને તને જ વાંધો. ગમે એનું જવું હોય ને તો હું હેને બહાર નીકળે બધાને પહેલાંથી હું બહાર નીકળે ને વાટ જોવાની જ રહીએ કે તારે એનો બેયનો હણગ્યાર ડૂકે. હું કાં કે તમારે ત્યાં વાર લાગે કે કંઈ વાત માંથી વાં ઓલું મૂકે ઓલું મૂકે. હું હે ને જે હોય ને એ હાલતી થઈ જાય. હું તૈયાર થવાનું વાહે કે હું ખોટો ખોટો ટાઈમ બગાડે નહીં, જાતી હોય ને તો ફટાફટ નીકળે જવાનું. એ હાલો.
હજી તો કે એમાં સંભળાતું નથી કામ કરતા હોય. અને આપણી ઓલા માળા હે ને, એ તમને કદાચ દેખાતા હોય કે ન દેખાતા, જ્યાં પોટા બેઠા એ ઓલા માળા હે ને, એમાં બધે બે માળાઓમાં શેકલીને પોટા આવતા હોય. અહીં ઉપર હે એ કદાચ દેખાતા હોય કે ન દેખાતા હોય. અને માળા એ વારિયા એ ત્રણ પોટા હે આજ ફેરે, એ હવે એને ઉડતા હીખાડે. અને જો આમાં અમારે વારે ફેરે આમાં હોય માટીના કર્યા એવા બે ઘરમાંય પણ હે ને, ઘરમાંય પણ બે ઠેકાણે એમાં ઓલા હે ને નીકળ્યા થેગા તૈયાર. હમ
થઈ જ જાય ને.
કેનિયા લેન હાલો તો હાલો. જો તો અમે હે ને પછી હાલે ને આવ્યા અને કારીને આવવું હતું ને તે એનો ફોન આવ્યો તે સોનવાણી તેડવા ગો, તે હું ને હગો બે હાલે ને આવ્યા. કંઈ સેટું ન થાય જરા કંઈક થાય અમારા ઘેરથી મારા બાપુની વાડી. અને કેનાલ જોવો અમારે વહી જાય તે બે કઠો કહે, એવી મજા આવે આમાં નાવાની. લી
બટકા ભાઈ.
હો ગોજો તાણ કરે હતી કે આણી બટકા ભર, અરમાં કેટલા હે જોતા, આણી બટકા ભર આણી. અને મારા ના જે જેણે કૂતરું કરડ્યું હોય ને એને કૂતરાથી એવી બીક લાગે હગાને તું નથી કરડ્યું ને? હે હા, એને કૂતરું નથી કરડ્યું, મને કૂતરું કરડ્યું તો મને એવી બીક લાગે. મને કૂતરું કરડ્યું ભૂંડા એથી ક્યાં કરડ્યું ખબર? કલુડિયા જોવામાં કરડ્યું તું. પેલા ઝીણકા હોય ત્યારે તો આપણે એટલી ગતાગમ ન હોય. જો ઉભેડા મારે આઈ ન હાલ્યો તું. એને હું કહેતી હતી ને છોકરીઓ જીમાડવાની હતી, જે મારા માએ સુંદરીયું ઓઢાડે ને જે એનું વ્રત હોય ને એવી રીતનું છોકરીઓ જીમાડવાનું હતી, તે બધાયની એક એક વસ્તુ, બધી વસ્તુ મતલબ કે અહીં જીણ લાલિયું ને સાંદલા ને રૂમાલ ને સુંદરિયું જમા જોઈવી રે પણ દેવા લાગે ને એ બધું હે ને એ કે ને ને દે દઈએ.
દોઢિયા દે દઈએ છે.
હા એ બે હે જે ભાઈ એ ઉતાર નાખો, શું કર્યું? એ ઉતાર નાખો, સુંદરી ઉતારવી તો ઉતાર નાખો.
આંધી લેતા જાય. મમ્મી તો બે જશે. દોઢિયા દે દે. એક વધી કહું તું બદલાવાની કે બદલાવી તો લીધી દીધી.
ને જ બદલાવી. હા ખાજો નિરાતી હો. પગલા તું એમ બેસી
એ તુંય ખાઈ લે માં, મમ્મી દે દી એમાં દીકરો ભેરું ભાગી નાખે, તું એકલો પછી ખાય નહીં.
ગોયણાની ભેગું બેહાય. ગોયણા જોઈએ જ ખરી ને.
આ કેના હે વધિયન હે
ઉસી તારી લાલી કા એ આ લાલી દે.
ઉસીની લાલી બાકી હે. બધાને આવે ગયું ને લાલીઓ, બાકી નથી ને કોઈ.
છોકરી હે લાલિયું તમારે ઘટે લાલિયું હે ને
હા, આવી એ નકર હું જોતો જાય
આમાં એક હે ન કરે છે. ઈ તો ઈ તો લીધી હતી તો મુઈ પૂજા પાક મૂકી હતી એક એક જોડની
એ તો નકર વધિયા
અમાર નંદીપુની મજ મોજ પડી જાય કાયમ લાલી ને ન હા
કેટલી બધી લે બેટા, હાલે ગંગડા તારા તુણી તા તુણી ગોયણા ને એક દે, તુણી દહ વાર દે દે, દહ વાર દે દે ચાલે છે.
દેવાના હોય ધીરે
તુણી તુણી એક દહ વાર દે દે
લે લે ને બધાને આયરી લે લે,
તો તો વાંધો નહીં. પછી હાલે આપણે પાસે વહીવટ કરી લે.
બધાને આયરી હો.
હમ હા,
એક કા હાલે
એ તો જો હે લી હે ઈ હરમાં હે નહીં કાંઈ
તમારે જઈએ છોકરા ઈનો જા માં હે
સાહેબને લેવાનું ગ્લાસ લેવા જતો હોય
ઓય આથી લે લે તમારા દીકરાને માં લે ગ્લાસ
એ વાંધો નહીં.
એ તો લે.
ત્યાંથી ગ્લાસ લે. તમારે નથી જોતી છોકરા સાહેબ.
જો તો હું હે ને અમારા ઘેરથી આવતી રહી અને આવે અને પછી જરીક વાર એમાં આડાઅવળા કામકાજ હતા એ બધાય કર્યા. અને એ જો મસ્તના મગ બાફે લીધા અસલના, બહુ જ મસ્ત મગ મગ બાફે અને મગ વઘારતી હતી. આખોન પડખે ચોખા ખીચડીના ચોખા હે એ ધોવે એકદમ અસલના અને પલરવા થોડીક વાર હાટું મૂકી દીધા. હાંજી જમાડાવ્યું મારે શું કર્યું કે આ ઝીણકા ઝીણકા અઘોરિયા ટાળ્યા હોય ને એને છોકરાને સૈતર મહિનો હે ને, તો મેં કીધું નોરતા હે ને સૈતર મહિનો હે તે બે હે ને તે જમાડે દા તે ઈ કરવાનું હે બપોર પછી. તે એવું પ્લાન મારે અને બેઠી હતી. તે મેં કીધું આ ઝીણકા ટાળિયાની હે ને જમાડે દા. તે આખરી તો મગ વઘારલા. મગ હે ને હાદા સિમ્પલ જ વઘારવા, ખાલી આ ઓલો વઘાર કરે ને જ મગ વઘારવા મારે. ટમેટું ને મરચું ને કઈ નથી નાખવું, હાદા મગ જ વઘારવા. કે કે છોકરાને ઝીણકા ઝીણકા છોકરાઓનું કરવા છે ને, ઝીણકા છોકરા વધારે પડતું ઓલું જ ખાય, મરચાં ને કાઢવા હાર્ડ લાગે એવા હાટું. તેલ ડબ્બોય પૂરો થવા આવ્યો તો ડબ્બો સીડીમાં ઉતારવા જવો પડે હે. આ વઘારનું તો નીકળી જાય.
તે લીમડો તોડે આવે ને અમાર ઘેરે ન્યાય આજ બપોરે જીમાડી હતી. પછી એની છોકરીઓને હે ને મામાની ઉસી ઉતી, ભીમા મામાની બે ઉતી ને અમારાથી પાસેથી અમારા મજૂરની ઉતી. તે અમે એવું કઈ ન રાખીએ, અમે મજૂરના છોકરાને ને ઈ આ રમતા હોય ને અભોરિયા છે એમાંય પણ આપણી ઓલું ન અમે તો એવું ન રાખીએ કે મજૂરના છોકરાઓને ન જીમાડવાના. અમે મજૂરના છોકરાઓને જીમાડી દઈએ કે ઈ પણ ભાઈ આપણી હે એટલે જ ઈ પણ માણસ છે, એટલે અમે એવું ન રાખીએ. અમારે ઘેરે ઈ મજૂરની છોકરીઓ જ અમારે આમ ઓલી આવે છે ને એ જ છોકરીઓ હતી મારા માને ને ને આખો દી હું ઈ બિચારા આપણા ભેગા ને આપણે આપણો ઢળો કરતા હોય ને આપણી એને અંતર એ કે આપણા છોકરા ને એના છોકરા મતભેદ ન રાખવાનો. તે અમે પણ એ ઈ જ છોકરાને મેં પણ કયું તે હું કા દોવા ગા મોર હે ને ચોખા સોડવેલા ખીરના અને મગનું શાક વઘારેલા ને અમારે રાંદલાઈનું મંદિર હે, અમારા ઘરમાં મારે હાહુ હે ને એ રાંદલાઈના ભૂઈ હતા. તે રાંદલાઈનું હોય ને તે સુંદડી આઠ મહિનો અર્થે કે નવ મહિનો અર્થે જ્યારે આપણે સુંદડી બદલાવવી હોય ને ત્યારે સુંદડી બદલાવે ને છોકરાની ખીર ને પૂડીને પડ કરે, એટલે ખીર ને પૂડી નહીં, પડ ને ખીર ને મગનું શાક એ અમે મારે હાહુ એ જ ખવડાવતી. અને અમે ખાલી રોગી પૂજા પાઠ જ કરીએ ને પછી એની જ મારી મોટી ફૂઈ હિંબરવાળી હે ને એની એ જ કીધું કે જ્યારે સુંદડી બદલાય ને ત્યારે છોકરાને જીમાડ દેવાના એ કે માતાજીની તે નોરતામાં સુંદડી બદલાવ નાખવાની, છોકરી જીમાડ દેવાની, મતલબ કે હા તી તે આજ મેં કીધું હું નવમું નોરતું હે ને રામનવમી હે તે ભેગા ભેગ કરે નાખાય. અસલનું રૂપાનું તેલ થઈ ગયું ને લીમડા તડકો માર દે ને મણી હે ને એકાદ બે ફેરે દાજી ને તે બીક એવી લાગે લીમડા લીમડો નાખે ને તારે ઈ બાને આપણાથી કે પાંચ ભાણા આયથા થાય. અને હું તો જો કે આપણે ખવડાવતા પીવડાવતા હોય પણ આ એક બાનું હે કે ઈ બાને આપણી નાના છોકરાને ની ખવડાવવા પીવડાવવા હગી એટલે તો મસ્તીનો એ વઘાર સડે જાય ને એટલે પછી ને હું હે ને ગમે એવા શાકનો વઘાર કરે ને એ વઘાર જ હારી પેટ અસલનો પકવેલા કે જે પકાય પાકી જાય ને અસલ વઘાર તે હિયાક જ બહુ અસલનું થાય. અને કાલના આપણો જે આજ વિડીયો હાલે એ વિડીયામાં કોમેન્ટ હતી કે તમારે ઘેર આવવું હોય તો કઈ કી થઈને અવાય, તો આકોર રવિરાજી થઈને અવાય, એટલે ભાણવડ થઈને અવાય, ભાણવડથી ભવનેશ્વરના પાટિયા, ભવનેશ્વરના પાટિયાથી મારું ગામ નજીક જ થાય. અને આકોર ભૂમિયાવદર થઈને આવો તો ભૂમિયાવદરથી પોરબંદર બાજુથી આવો તોય અવાય ને આકોર ભાણવડ બાજુથી આવો તોય અવાય. જેને આવવું હોય એની મોસ્ટ welcome હે, જેને આવવું હોય ને એની બેશક આવે હગો તમે, એટલે જરૂર એટલે જરૂર આવજો.
તો જો મસ્તીનું એ હે ને, આની એમાં કંઈ પાણી કે નાખવાનું જ નથી, એની જ છડવા દેવાનું હે, એટલે આગળ રૂપારું પાકી જાય. માતાજી નામનો દીવો કરે અને પછી જે આ માથે માતાજીને જે માથે સુંદડી હોય ને, અમારા ઘરમાં એક ખાલી ફોટો જ માતાજીનો પૂજાય પહેલાંથી. તે માતાજીના એ ફોટાની પૂજા કરીએ અમે. તે મારી હાહુ પહેલાંથી કરતા અને પછી એવું અમે કરીએ કે કે નકર આપણી નોર્મલી રાંદલાઈનો ફોટો બધાય જનરલી અહીં નોર્મલ આપણે મતલબ કે ન રાખી શકીએ. તે મારા ફૂઈ પહેલાંથી પૂજા કરતા ને તે પછી હવે એની અમારે શીલો પડ્યો આવ્યો ને તે પછી હવે અમારે પૂજા કરવાની હોય. તે જોઈ એને માતાજીનું અસલનું મંદિર રૂપારું લુયું અને પછી જે સુંદરી માતાજી જૂની ઓઢી હતી ને એ સુંદડી દીવો કરે અને પછી ઉતારવાની ને પાછી બીજી સુંદડી ઓઢાડી દેવાની. ને ત્યાં રામાપીરની અમારા ઘરમાં બહુ જ પૂજા થાય. જો આ કોને પડખે આ Aayush રણુજા ગયો તો ત્યાંથી રામાપીરની ફોટો લેવો હતો અને આ ફોટો હું નોખી થઈ હતી ને, જે હું હાવ બે હજાર ચૌદમાં નોખી થઈ ને તેદુનો આ ફોટો મારા ઘરમાં હે રામાપીરનો. તે એ તમે બીજા રામાપીરના ફોટા તો ઘણાય કરાવી લીધા, બે ત્રણ ફોટા હે, પણ આ ફોટો મને એટલો અતિ પ્રિય હે ને તે હેવી ઓલું તૂટે ગયું હતું, તે મેં ખાલી રોગું પોસ્ટર જ છે, એ પોસ્ટર એને રાખ્યું રામાપીરનું, નકર ઓલો આગલો જે ફોટો મઢેલો હતો ને તે ફોટો ફૂટાઈ ગયો હતો, પછી એને ફૂટલતા ન રખાય, તે પછી મેં આવી રીતે એને એક જ ફોટો રાખ્યો અને આવી રીતનું કંઈક મારું મંદિર છે. તે ને માતાજીને દીવો કરે અને સુંદરી પછી બદલાવાનું હતું તે બદલાઈ ગયું. એ વરહદીની ઉપાધિની વરહદીની મતલબ કે પાછા આસો મહિના નોરતા આવી ને તાર બદલાવી હું, એટલે સસ મહિને બદલાવીએ અહીં. એટલે એવું હોય તો હારું હાલો એવા આગળ વીડિયો કન્ટિન્યુ કરી.
અને હે તો હું આગળ દોવા વહી જાય તબેલામાં અને પછી પડ કરીને ખીર કરીને એમાં ઝીણું મોટું પાપડ ને એવું ઝીણું મોટું કરી સંભારું ને અને તે એ હે ને આપણે આજનો વીડિયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવી દેજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયની.